નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ સહિત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની મતદાનની પ્રક્રિયાને આખરી ઓપ. ચૂંટણી તંત્રના અધિકારીઓ બપોર સુધીમાં તમામ પોલિંગ સ્ટાફને કરી દેશે ઈવીએમની સોંપણી. મનપાની અલગ અલગ ચાર ઝોનમાં યોજાઈ રહી છે ચૂંટણી પ્રક્રિયા. જુનાગઢ મહાનગરપાલિકાની 15 વોર્ડની કુલ 60 બેઠક. વોર્ડ નંબર 3 અને 14ની કુલ આઠ બેઠકો થઈ છે બિનહરીફ. હવે કુલ 52 બેઠક પર યોજાશે ચૂંટણી જંગ. 251 મતદાન મથકો પર યોજાશે મતદાનની પ્રક્રિયા. 113 સંવેદનશીલ, 16 અતિ સંવેદનશીલ છે મતદાન મથકો. 2,29,116 મતદારો નક્કી કરશે 157 ઉમેદવારોનું ભાવિ. જુનાગઢ જિલ્લાની છ નગરપાલિકાઓની ચૂંટણી. ઈવીએમને મતદાન મથકો પર પહોંચાડી દેવાયા. વંથલી, માણાવદર, બાંટવા, માંગરોળ, ચોરવાડ અને વિસાવદરમાં છે જંગ. છ નગરપાલિકાઓમાં 140 મતદાન મથકો પર મતદાન યોજાશે. નગરપાલિકાઓમાં મતદાન પ્રક્રિયા માટે 897નો સ્ટાફ તૈનાત. 1,26,722 મતદારો ઉમેદવારો નક્કી કરશે મતદારોનું ભાવિ. છ નગરપાલિકાઓમાં કુલ 362 ઉમેદવારો વચ્ચે જામશે જંગ.
જી સર, આવતીકાલે જ્યારે મતદાન થવાનું છે, જુનાગઢ મનપા અને નગરપાલિકાઓમાં કેટલો સ્ટાફ છે, કેટલા ઈવીએમ છે, શું પોઝિશન, કેટલા મતદાન?
આપણે જુનાગઢ જિલ્લામાં જે 21 જાન્યુઆરીએ ચૂંટણી જાહેરાત થઈ હતી અને એની જે ફોર્મ ભરવાની પ્રક્રિયા 27 જાન્યુઆરીથી શરૂ થઈ અને આપણે બધી જ પ્રક્રિયાઓ પૂર્ણ કરી અને આવતીકાલે 16 તારીખે એની ચૂંટણી યોજાનાર છે. આ ચૂંટણી માટે આપણે જુનાગઢ મહાનગરપાલિકાની વાત કરીએ તો કુલ 251 મતદાન મથકો છે. એમાં પુરુષો 1,17,163 અને મહિલા મતદારો 1,11,943 મળી અને કુલ 2,29,116 મતદારો એ ચૂંટણીમાં ભાગ લેશે. સામે આપણી જે છ નગરપાલિકાઓ છે એના 140 મતદાન મથકો પર ચૂંટણી લડાશે અને એમાં ટોટલ 1,26,722 મતદારો એ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેશે. આપણી જે એક તાલુકા પંચાયત વંથલીની પેટા ચૂંટણી છે એમાં પાંચ જ મતદાન મથક છે અને એમાં ટોટલી 4606 મતદારો છે અને એ કામગીરી કરશે. એમાં જો મહાનગરપાલિકાની વાત કરીએ તો 1424નો સ્ટાફ એ મતદાન પ્રક્રિયા સાથે જોડાયેલો છે. નગરપાલિકાની વાત કરીએ તો 897નો સ્ટાફ અને તાલુકા પંચાયત વંથલીની વાત કરીએ તો 30 લોકો આ મતદાનની આખી પ્રક્રિયામાં કર્મચારીઓ જોડાયેલા છે.
આપણે કાલે સવારે આ તમામ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સવારે 7 વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂ થશે અને સાંજે 6 વાગ્યા સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે. આમાં સ્થાનિક સ્વરાજ્યમાં મહાનગરપાલિકા અને નગરપાલિકામાં જે વોર્ડની ચૂંટણી હોય છે એમાં દરેક મતદાર 4 મત આપી શકશે અને જો એ કોઈ અને મત નથી આપવા ઈચ્છતા તો એની સામે નોટાને મત આપી શકે અને આ મત આપ્યા પછી એને છેલ્લું બટન જે હોય છે એ રજિસ્ટરનું દબાવવાનું હોય છે. તાલુકા પંચાયત વંથલીની જે ચૂંટણી છે એમાં સિંગલ મત જ હશે, કારણ કે એમાં એક જ સભ્યને ચૂંટવાના હોય છે, એટલે એમાં એ એક જ મત સીધો આપવાનો હોય છે. મતદારોની મતદાન કરવા માટેની સરળતા માટે એ એમનું પોતાનું ઓળખ કાર્ડ જે ચૂંટણીનું સ્પેશિયલ આપેલું છે એ લઈને પણ મતદાન કરી શકે છે અને કોઈને જો એ પોતાનું ચૂંટણી ઓળખ કાર્ડ નથી મળી આવતું તો જે બીજા જે ચૂંટણી આયોગે, રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જે 14 ઓળખના જે જુદા જુદા નક્કી કર્યા છે, એમાં ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, આધાર કાર્ડ હોય, એ પ્રકારના જે 14 આધારો છે એ લઈ જઈ અને પોતાનો કિંમતી મત આપી શકે છે. એટલે બધા જ મતદારો કાલે પોતાના મતદાનનો સારી રીતે ઉપયોગ કરે એવી આપણે બધાની પાસે અપેક્ષા રાખીએ.
સાહેબ, ખાસ કરી.